તમે પણ આવી ભૂલ ના કરતા મિત્રો. જો તમે પણ આ ભૂલ કરી હોય મિત્રો, તો ખરેખર મિત્રો વ્યૂઝ ક્યારેય નહીં આવે, તમારી ચેનલ ક્યારેય ગ્રો નહીં થાય મિત્રો. જે મેં ભૂલ કરી છે મિત્રો, એવી ભૂલ તમે ના કરતા મિત્રો, કારણ કે જો આ ભૂલ તમે કરીને મિત્રો, તો સમજી જવાનું કે તમારા ક્યારેય યુટ્યુબ ચેનલમાં તમને વ્યૂઝ નહીં આવે, તમારા વિડીયોમાં ક્યારેય તમારી ચેનલ ગ્રો નહીં થાય મિત્રો. મારી ભૂલ તો મેં મજબૂરીમાં કરી હતી મિત્રો, પણ તમે તો અમુક જે નવા યુટ્યુબર છે મિત્રો, જાણી જોઈને આ ભૂલ કરે છે મિત્રો. તો મિત્રો, એ ભૂલ કઈ ભૂલ છે મિત્રો, તો વિડીયોમાં તમારે બની રહેવું પડશે મિત્રો. અને એના સિવાય બીજી પણ એક અપડેટ છે મિત્રો, જો એ અપડેટ પણ તમારા માટે ખાસ, એ પણ નવા યુટ્યુબ માટે તો ખાસ ને ખાસ જ છે મિત્રો. તો વીડિયો લાસ્ટ સુધી તમારે જોવો જ પડશે મિત્રો, તો મિત્રો તમને ખબર પડશે કે બીજી પણ અપડેટ કઈ છે મિત્રો. કારણ કે અપડેટ જે નવા યુટ્યુબર છે, જેની નવી ચેનલ બનાવી છે કે જે નવી ચેનલ બનાવવા માગે છે મિત્રો, એમના માટે તો મિત્રો ખાસ છે મિત્રો. તો આ વીડિયો તમારે પૂરો જોવું પડશે મિત્રો. જો પૂરો નહીં જોવો મિત્રો, તો ખબર નહીં પડે મિત્રો. તો મિત્રો પ્લીઝ યાર, અને ભૂલ તો જે મેં કરી બતાવવાનો છું મિત્રો, એ ભૂલ તો તમે કરતા નહીં. આ નવા યુટ્યુબર તો લગભગ આ ભૂલ કરે જ છે અને નથી કરતા એમ નહીં મિત્રો, આ ભૂલ નવા યુટ્યુબર તો સો ટકા કરે છે મિત્રો. એમનો આ ભૂલ સો ટકા થઈ હશે મિત્રો. જે નવા યુટ્યુબર હશે આ ભૂલ સો ટકા કરી હશે મિત્રો. તો વીડિયો કઈ ભૂલ કરી છે મિત્રો, તો વીડિયો બને જાવ મિત્રો. હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી પહેલાં કંઈ બતાવું મિત્રો, એ જોઈ લો મિત્રો. શું બતાવું મિત્રો, એ એ ભૂલ મેં કરી એ તમને બતાવું મિત્રો. તો સ્ક્રીન રેકોર્ડિંગ હું ચાલુ કરી દઉં મિત્રો પહેલાં. તો તમે જોઈ લો, સ્ક્રીન રેકોર્ડિંગ મેં ચાલુ કરી દીધું સાઈડમાં. તો આપણે અત્યારે જઈશું વાયટી સ્ટુડિયોમાં જવું, તમને બતાવું કંઈક મિત્રો. તો વાયટી સ્ટુડિયોમાં જઈને મિત્રો તમે મારી એક બીજી ચેનલ બતાવી દઉં મિત્રો. મારી જે અત્યારે આપણે જે ચેનલ ચાલુ છે મિત્રો, એ જ ચેનલની વાત કરવાની છે મિત્રો. જે હાલ તમે વીડિયો જોઈ એ ચેનલ બતાવું તમને. તો મિત્રો સબસ્ક્રાઈબર જોઈ લો તમે, અઢાર હજાર નવસો ને છવ્વીસ છે મિત્રો. કેટલા? અઢાર હજાર નવસો ને છવ્વીસ સબસ્ક્રાઈબર, એટલે મારે ઓગણીસ હજાર સબસ્ક્રાઈબરનો મિત્રો, ઓગણીસ હજાર સબસ્ક્રાઈબર છે મારા. અને તમે એના વ્યૂઝ જોઈ લો મિત્રો, તમને વ્યૂઝ બતાવી દઉં. નેટ શો ચાલે છે મિત્રો, તકલીફ વ્યૂઝ જોઈ લો મિત્રો કેટલા છે, સાત ત્રણ આઠ સાત અગિયાર નવ સાત સાત એકવીસ સત્તર અઢાર વીસ ચોવીસ. એટલે મિત્રો પહેલાં હું જો મિત્રો ભૂલ મેં શું કરી તમને બતાવી દઉં મિત્રો. તમે જે પહેલાં ભૂલ કરી મિત્રો, તો પહેલાં હું મિત્રો તમે જોઈ લો મિત્રો, મારા બધા વીડિયો કોમેડી છે. હું દેશી જે ગામડાના દેશી કોમેડી વીડિયો આવે મિત્રો એ બનાવતો હતો મિત્રો પહેલાં. તો એ બધા વીડિયો મેં બનાવ્યા મિત્રો, એના પર હું કામ કરતો હતો મિત્રો. પછી થોડો ટાઈમ એવો આવ્યો કે મારી ટીમ હતી એ બધી તૂટી ગઈ મિત્રો. બધા સાજે મારા જોડીદાર મિત્રો હતા બધા, એ મિત્રો થોડા અલગ થઈ ગયા મિત્રો. એના કારણે મેં વીડિયો બંધ કરી દીધા, સ્ટોપ કરી દીધા મિત્રો. હવે મારી ચેનલ મોનિટાઈઝ નથી મિત્રો, એટલે મારો વીડિયો તો મારે બનાવવો પડે મિત્રો. એટલે હું એક વિચાર્યું કે કેટેગરી ચેન્જ કરી નાખું મિત્રો. તો મેં કેટેગરી મિત્રો મેં ચેન્જ કરી નાખી. કેટેગરી જે મેં કોમેડી હતી એની જગ્યાએ સાયન્સ ટેકનોલોજી કરી નાખી મિત્રો, જેથી કરીને યુટ્યુબની હું અપડેટો તમને આપી શકું મિત્રો. મિત્રો ચેન્જ કરી મિત્રો, એટલે ચેન્જ કર્યા પછી મિત્રો મેં ભૂલ એટલી થઈ છે કે ચેન્જ કર્યા પછી મારા યુટ્યુબના વિડીયોના વ્યૂઝ તમે જોઈ લો મિત્રો કેટલા આવે, સાત સાત ત્રણ ત્રણ આઠ આઠ વ્યૂઝ આવે મિત્રો.
ચેનલ મોનિટાઇઝ હોય તો પણ મિત્રો આવું થાય છે મિત્રો. કેમ કેમ કે મેં કેટેગરી ચેન્જ કરી છે મિત્રો. એટલે હું ખાસ કહું છું મિત્રો, જે નવા યુટ્યુબરો છે મિત્રો, એમને ખાસ કહું છું કે તો પોતાની ચેનલમાં જે વિડીયો નાખો કન્ટિન્યુ તો એ જ વિડીયો નાખો મિત્રો. કોમેડી નાખતા હોય તો કોમેડીને નાખો, મ્યુઝિકના નાખતા હોય તો મ્યુઝિક જ નાખો, કંઈ એન્ટરટેનમેન્ટ નાખતા હોય તો એન્ટરટેનમેન્ટ જ નાખો. કેમ કે જે પબ્લિક તમારા આવી છે મિત્રો, એ પબ્લિક કઈ હશે મિત્રો, તમારા કેટેગરી જે ચોઈસ કરીએ, તમે કોમેડી નાખે તો કોમેડી જોવા માટે જ મિત્રો આવશે, એ બીજી કોઈ વિડીયો તમારા નહીં જોવે મિત્રો. જે એન્ટરટેનમેન્ટ વિડીયો છે તો એન્ટરટેનમેન્ટ એના જ વિડીયો જોશે મિત્રો, એ કોમેડી વિડીયો તમારા નહીં જોવે મિત્રો. એટલે તમને ખાસ કહું છું મિત્રો કે જે નવા યુટ્યુબર છો મિત્રો અને જેની યુટ્યુબ ચેનલ અત્યારે બનાવી છે કે બનાવવા માગે છે, તેમને ખાસ વિનંતી છે કે કેટેગરી તમે ચોઈસ કરો અને એક ને એક જ કેટેગરી પકડ રાખજો મિત્રો, કે એના પર જ વિડીયો બનાવજો, તમે ચેન્જ ના કરતા મિત્રો. તો ચેન્જ કરીને તો મિત્રો મારા જેવી હાલત તમારી થશે, એમ રોવાના દારા આવશે મિત્રો, તમારી મહેનત બધી બાતલમાં બાતલ જશે મિત્રો. હાલ જે મારી હાલત થઈ છે મિત્રો એ બહુ ખરાબ થઈ છે મિત્રો. તો પ્લીઝ યાર મિત્રો, હું એટલું કહું છું કે એ ના કરતા મિત્રો. હવે નવા જે બીજી મેં તમને અપડેટની વાત કરી હતી મિત્રો, તો એના વિશે વાત કરી દઉં. અપડેટ તો મિત્રો બીજી ઘણી બધી આવી છે યુટ્યુબમાં, પણ એક બીજી એક નવી અપડેટ પણ આવી છે યુટ્યુબની. તો યુટ્યુબની શોર્ટ જે વિડીયો હતા મિત્રો, પહેલાં આપણે બનાવતા પંદર સેકન્ડ કે સાઠ સેકન્ડના વિડીયો બનાવતા શોર્ટ ચેનલના. તમને બધાને ખબર છે કે શોર્ટ આપણે વિડીયો બનાવતા હતા એ પંદર સેકન્ડના ને સાઠ સેકન્ડના બનાવતા મિત્રો. હવે પંદર પંદર તારીખથી મિત્રો કેવું થાય છે કે પંદર તારીખ પછી મિત્રો આપણે ત્રણ મિનિટનો પણ શોર્ટ વિડીયો બનાવી શકશું મિત્રો. ત્રણ મિનિટનો શોર્ટ વિડીયો પણ આપણે બનાવીશું મિત્રો, પણ એ વિડીયો લોંગમાં નહીં જાય, શોર્ટ ફિલ્મમાં જશે. જે તમારો વિડીયો શોર્ટની આપણે ખબર કે મિત્રો યુટ્યુબનું જે યુટ્યુબ લોંગ વિડીયો આવે એ આમ હોય છે મિત્રો, સોળ પોઈન્ટ નાઇનનું હોય છે, અને શોર્ટનું આપણે જે ઇન્સ્ટામાં ને બધું હોય એવા શોર્ટ વિડીયોનું થંભેલ હોય છે મિત્રો. તો મિત્રો એમાં ચાલશે, શોર્ટ ફિલ્મમાં ચાલશે, એટલે એના વ્યૂઝ ઘણા છે મિત્રો, પણ એનું જે થંબ આપણો વોચ ટાઈમ આવે એનો વોચ ટાઈમ તમારો નહીં ગણાય મિત્રો, કાઉન્ટ નહીં થાય તમારા વોચ ટાઈમ. જે ચેનલ મોનિટાઈઝ થવાનું હોય ચાર હજાર કલાક માટે એમાં કાઉન્ટ નહીં થાય મિત્રો. ત્રણ મિનિટનો વિડીયો હશે તમારો જે શોર્ટ ફિલ્મમાં જતો હશે મિત્રો, એનો કાઉન્ટ નહીં થાય મિત્રો. એટલે જો ત્રણ મિનિટનો વિડીયો બનાવતા હોય તમે યુટ્યુબનો લોંગ વિડીયો તરીકે બનાવતા તો મિત્રો ફોન તમારે સોળ પોઈન્ટ સોળ નાઇનનો રાખવો પડશે, મતલબ ફોન આમ રાખવો પડશે. આમ વિડીયો ઉતારશો મિત્રો તો તમારો વિડીયો શોર્ટ, જો આમ વિડીયો થાય શોર્ટમાં ગણાશે મિત્રો, આમ ઉતારશે તો લોંગમાં ગણાશે મિત્રો. એટલે સમજી તમે સિરપ ગુજરાતી ભાષામાં સાદી રીતે સમજાવું તો મિત્રો તમે સમજી ને કે ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો આવે છે મિત્રો એ રીતે તમે સીધો વિડીયો ઉતારવાથી મિત્રો એ શોર્ટમાં ગણાશે ત્રણ મિનિટનો વિડીયો, અને તમે આમ ઉતારશો મિત્રો તો તમારો એ લોંગમાં ગણાશે મિત્રો. એટલે આ એક બીજી એક મસ્ત અપડેટ હતી શોર્ટ શોર્ટ વિડીયો વાળા માટે સારી હતી કે એમને વિડીયો લોંગ બનાવવા હશે મિત્રો, પણ એક મિનિટ એક મિનિટ સુધી બનાવી તો અત્યારે હવે ત્રણ મિનિટ પણ બનાવી શકે છે મિત્રો. ઘણાને અપડેટ આ ગમી, ઘણાને નથી ગમી મિત્રો. કેમ કે એનું કારણ છે મિત્રો કે જેને અમુક ઘણા લોકોએ આ વીડિયો જેને, હા મિત્રો, એક ખાસ, જેને વીડિયો ત્રણ મિનિટના આવા મૂકેલા છે મિત્રો, આવી રીતે ઉતારીને મિત્રો સીધા ઉતારીને મૂક્યા છે મિત્રો, તો પંદર તારીખ પછી પણ એના વીડિયો શોર્ટમાં જતા રહેશે મિત્રો, એ લોંગમાં હવે નહીં ગણાય મિત્રો. જે ભલે આગળ ઉતારેલા મિત્રો, પંદર તારીખ પહેલાં ઉતારી દીધા મિત્રો, ભલે એના છ મહિના થઈ ગયા, પાંચ મહિના થઈ ગયા કે બે મહિના થયા, ગમે તેટલા મહિના થયા હોય, ગમે તેટલા દિવસ થયા હોય, પણ એ વીડિયો પછી હવે શોર્ટમાં જ ગણાશે મિત્રો, એ લોંગમાં નહીં ગણાય મિત્રો. એટલે તમે સમજી ગયા મિત્રો. બીજી એક વાત મિત્રો, કે નવા યુટ્યુબરો બનાવે છે તો મિત્રો તમે યુટ્યુબ ચેનલ જ્યારે બનાવો ને મિત્રો, તમે બતાવી દો પહેલાં, તમે યુટ્યુબ ચેનલ જ્યારે બનાવો મિત્રો ત્યારે તમે યુટ્યુબ ચેનલ અહીંયાથી અહીંયાથી જઈને તમે ડાયરેક્ટ યુટ્યુબમાં જઈને અહીંયાથી ચેનલ તમે કેટેગરી બનાવો છો મિત્રો.
ઉત્તર.
તો તમે મિત્રો અહીંયાથી જે ચેનલ બનાવો છો મિત્રો, અહીંયાથી જે ચેનલ, એ ચેનલની ખાલી તમારી ચેનલ તૈયાર થાય છે મિત્રો. શું એ તમારી ચેનલ ખાલી તૈયાર જ થાય છે મિત્રો. મિત્રો આ ચેનલ તમારી એ તૈયાર જ કહેવાય, ખાલી તૈયાર થાય મિત્રો. એટલે મિત્રો એ ચેનલ તૈયાર થયા પછી મિત્રો અંદર બીજા ઘણા બધા સેટિંગ આવે છે કરવાના મિત્રો, જેથી કરીને તમારી ચેનલ સર્ચમાં પણ આવે. તમારા વીડિયો તમે મૂકો તો તમે એક કેટેગરી પર કામ કરતા હશે મિત્રો, અને તમે વીડિયો મૂકો છો રોજ રેગ્યુલર, તો તમારા વીડિયો પણ એ સર્ચમાં આવે, તો યુટ્યુબ આગળ ઇમ્પ્રેશન મોકલે. એ બધું મિત્રો તમારે જો જાણવું હોય મિત્રો કે કેવી રીતે બધું અંદરનું સેટિંગ કરવાનું આવે મિત્રો, તો તમે મને કમેન્ટ કરીને કહી દેજો કે તમારે આ વિશે જાણવું છે મિત્રો. જે નવા યુટ્યુબર છે મિત્રો એમના માટે તો ખાસ છે કે આ કરવું જ પડશે. જેમ કે હું તમને બતાવી દઉં, ખાલી હું તમને ખાલી એક્ઝામ્પલ આપી દઉં મિત્રો, કયા મારી ચેનલ છે. આપણે મારી ચેનલ આપણે જોઈ લો, રાજા સતી છે ને, રાજા સતી વાડા, જે કે મેં આ ચેનલ બી લખી. તો જો મિત્રો પહેલી જ ચેનલ મારી આવી, કોની? મારી પોતાની પહેલી ચેનલ આવી કે નહીં મિત્રો? તો એવી રીતે ઘણા લોકોને જે નવા યુટ્યુબર છે મિત્રો, એમની ચેનલ પહેલાં ફર્સ્ટમાં નહીં આવે. કેમ નહીં આવે એનું કારણ છે મિત્રો, કેમ કે એમને ચેનલ તો બનાવી દીધી મિત્રો, વીડિયો અપલોડ પણ કરી દીધા, રોજ રોજ અપલોડ કરે છે મિત્રો, એવું નહીં કે રોજ નથી કરતા, રોજ અપલોડ કરે છે, તો પણ એની ચેનલ સક્સેસમાં નહીં આવે. એનું કારણ છે મિત્રો કે ચેનલ બનાવ્યા પછી અંદર વ્હાઇટ આપણે વાઇટી સ્ટુડિયોમાં જઈને મિત્રો ગૂગલ ક્રોમ બ્રાઉઝર પર, પહેલાં વાઇટી સ્ટુડિયોમાં એપ્લિકેશનમાં નહીં, ક્રોમ બ્રાઉઝરમાં જઈને વાઇટી સ્ટુડિયો ઓપન કરે છે. વાઇટી સ્ટુડિયો ઓપન કરી અંદર સેટિંગનું ઓપ્શન આવે, સેટિંગમાં જઈને આપણે સેટ બીજા બધા ઘણા બધા સેટિંગ કરવા પડશે મિત્રો, ત્યારે આપણી ચેનલ સર્ચમાં આવે છે મિત્રો. અને એવું પણ છે કે તમે આઠ મિનિટ પહેલાં આઠ મિનિટથી વધારે વીડિયો લોંગ લોંગ મૂકવું હોય મિત્રો તો પણ એ સેટિંગ કરવું પડે, તો મિત્રો તમે આ આઠ હજાર આઠ મિનિટથી વધારે લોંગ વીડિયો મૂકી શકો. બધું સેટિંગ કરો તો સુધી મિત્રો ત્યાં સુધી કશું જ નહીં થાય મિત્રો. તો તમારે બધું શીખવું હોય તો મિત્રો તમે કહી દેજો, તો મિત્રો કાલે તમને એ વીડિયો હું તમને બનાવીને આપી દઈશ મિત્રો, કેવી રીતે બધું અંદર સેટિંગ હોય ચેનલના અંદર, કેવી રીતે તમારા ચેનલની એસઈઓ કરવું, બધું રીતે બધું બધું તમને શીખવાડી દે મિત્રો, જેથી કરીને કોઈ તમને આગળ જતાં કોઈ તકલીફ ના પડે મિત્રો. અને મિત્રો એક બીજું એક મસ્ત તમારી જીમેલ આઈડી હોય છે મિત્રો, તમે જીમેલ આઈડી બનાવો છો મિત્રો, તો એનું વેરિફિકેશન કરવાનું હોય છે, ટુ વેરિફિકેશન. તો એ પણ જો મિત્રો નહીં કર્યું હોય તો તમારી ચેનલ પણ હેક થઈ શકે છે મિત્રો. હેક એટલે મિત્રો બીજો કોઈક લઈ શકે છે મિત્રો, સાદી ભાષામાં કહું તો બીજો કોઈક લઈ લઈ શકે શકે છે મિત્રો. એટલે જે તમારે જો એ પણ શીખવું હોય તો તમે મને કમેન્ટ કરજો, હું તમને એ પણ જાણ કરી દઈશ. અમે તો પર્સનલી તમારે જો મારે બધી વાત કરવી હોય, કંઈક વાતનો પ્રોબ્લેમ હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ફોલો કરીને મને વાત કરી શકો છો. મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઉં ઇન્સ્ટાગ્રામની, તો તમે ત્યાં જઈને મને ભલે ફોલો ના કરો પણ તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મને કહેજો, હું તમને ત્યાં જઈને પણ તમને સોલ્યુશન આપી દઉં, ત્યાં પણ તમને ડાયરેક્ટ વાત કરી મિત્રો કહી દે મિત્રો. અને મિત્રો ખાસ યુટ્યુબર માટે કે કેટેગરી ચેન્જ ના કરતા, મેં ભૂલ કરી તો નવ રૂપવાના દાડા આવશે સો ટકા. એટલે મિત્રો હું તો હવે મહેનત રોજ કરું છું, રોજ વીડિયો અપલોડ ઉપડતા નથી મારા વીડિયો પર, રોજ વીડિયો અપલોડ કરું રોજ. મિત્રો મને આશા છે કે મિત્રો આજ નહીં તો કાલ બીજો ચેનલમાં જ્યાં થોડો થોડો ગ્રોથ મળતો રહેશે એમ ચેનલ આગળ જશે મિત્રો. પણ તમે ભૂલ ના કરતા, મેં ભૂલ કરીને બેઠો મિત્રો. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું તમને જાણકારી માટે મિત્રો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ના સારો લાગે તો ડિસલાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને. અને મારી જોઈન બટન પર મેમ્બરશીપ છે એમને ચાલુ, બહુ સસ્તી જ છે. તો મિત્રો જોઈન બટન તમે ક્લિક કરી દેજો મિત્રો જોઈન બટન પર, જેથી કરીને મારા નવો વીડિયો આવે તમે સુપર મતલબ સુપર મેમ્બરમાં આવી જાઓ મારા. એટલે તમે મને કમેન્ટ કરો તો પહેલી તમારી કમેન્ટ મારામાં આવે, હું વાંચી શકું છું મિત્રો. તમે મારા ચેનલમાં જોઈન થઈ જાઓ મિત્રો, જેથી કરીને તમે મારી ચેનલ કોઈ મારી ઉપર કરો તો તમારી ચેનલ પર નીચે બધી દેખાતી રહે મિત્રો, જેથી કરીને તમને પણ સપોર્ટ મળે મિત્રો. તો જોઈન બટન પણ તમે દબાવી દેજો મિત્રો બસ. અને સુપર thanks આપો તો સુપર thanks પણ તમે આપી શકો છો મિત્રો. મળીએ નેક્સ્ટ, ત્યાં સુધી જય માતાજી મિત્રો.